જીવનને નરક બનાવી દે છે આવી સ્ત્રીઓ, દૂર રહેવામાં જ ભલાઈ. કૂટનીતિ, રાજનીતિ, અર્થશાસ્ત્ર જેવા મહત્વના વિષયો વિશે સમગ્ર વિશ્વને જ્ઞાન આપનાર આચાર્ય ચાણક્યએ વ્યવસાયિક જીવનના મહત્વના તથ્યો પણ જણાવ્યા છે. આચાર્ય ચાણક્યએ તેમના નીતિશાસ્ત્ર ચાણક્ય નીતિમાં સ્ત્રીઓની વિશેષતાઓનો ઉલ્લેખ કર્યો છે. આ અનુસાર એવું કહેવાય છે કે સ્ત્રીના કેટલાક સારા ગુણો માત્ર તેના જીવનને જ નહીં પરંતુ તેની સાથે જોડાયેલા તમામ સંબંધોને પણ ઉચ્ચ સ્થાને લઈ જાય છે. એવું કહેવાય છે કે સ્ત્રીની નબળાઈ તેની સાથે સંકળાયેલ લોકોનું પણ જીવન નરક બનાવે છે. આવો જાણીએ ચાણક્ય નીતિમાં સ્ત્રીઓ સાથે જોડાયેલા કેટલાક ગુણ અને દુર્ગુણો વિશે શું કહે છે. ચાણક્ય કહે છે કે જે પત્ની પોતાના પતિને ખૂબ પ્રેમ કરે છે તેણે હંમેશા તેને સત્ય કહેવું જોઈએ અને દરેક પરિસ્થિતિમાં તેનો સાથ આપવો જોઈએ. આવી સ્ત્રી પતિનું જીવન બદલી નાખે છે. તેનો પતિ દરેક ક્ષેત્રમાં સફળ થાય છે. Chanakya niti કહે છે કે જો પતિ પૈસા અને સન્માનની અછતથી પીડિત હોય અને પછી પણ પત્ની તેનો સાથ આપે તો આવી પત્નીનું ઘણું સન્માન કરવું જોઈએ. કહેવાય છે કે આવી પત્ની બહુ નસીબદારને જ મળે છે. પત્નીનું વર્તન યોગ્ય ન હોય તો તે પરિવારમાં ઝઘડા થાય છે. તેવા સંજોગોમાં ચાણક્યના નીતિશાસ્ત્ર મુજબ આવી પત્નીનો ત્યાગ કરવો વધુ સારું છે. કહેવાય છે કે દુષ્ટ સ્ત્રીનો સંગત પતિના સારા જીવનને પણ નરક બનાવી દે છે. આચાર્ય Chanakya niti કહે છે કે દુઃખી, ઝઘડાખોર, અધીર અને અસંસ્કારી પત્નીવાળા પરિવારને વિનાશથી કોઈ બચાવી શકતું નથી. આવા કુટુંબમાં ક્યારેય શાંતિ અને સુખ નથી આવતું.